પોતાના સંતાનને ડોક્ટર બનાવવાનું સ્વપ્ન અનેક માતા પિતા જોતા હોય છે, પણ હવે આ સ્વપ્ન મોંઘું થઈ રહ્યું છે. તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં જીએમઈઆરએસ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ફી વધારો લાગુ કરી દેવામાં આવ્યો છે, જેને તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગ સાથે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
સરકાર દ્વારા ગુજરાતની સામાન્ય જનતાની સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરનારા હેતુસર સ્વનિર્ભર તબીબી કોલેજો ખોલવામાં આવેલી છે, ત્યારે તાજેતરમાં એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી જીએમઈઆરએસ દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્થાનકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહ્ય અસાધારણ વધારો કરવામાં આવ્યો છે. જેમાં વિગતવાર જોઈએ તો જનરલ કોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેનેજમેન્ટ કોટા મારફતે રૂપિયા સત્તર લાખ જાહેર કરવામાં આવી છે. આ વર્ષની ફી ગત વર્ષમાં જોઈએ તો કોટામાં લેવાતી હતી, જે આ વર્ષથી લાગુ કરવામાં આવી હતી, જે ઘણી ઓછી હતી. પહેલા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ જનરલ કોટા માટે અને નવ લાખ મેનેજમેન્ટ કોટા માટે ફી લાગુ કરવામાં આવી હતી, જે વધીને હવે જનરલ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી પોતાની એમબીબીએસની લાયકાત ગત વર્ષે ચૌદ પોઈન્ટ પંચ્યાસી લાખથી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને એમબીબીએસ પૂર્ણ થશે ત્યારે ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ ચૂકવશે. જ્યારે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી ચાળીસ પોઈન્ટ પચાસ લાખથી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને એમબીબીએસ પૂર્ણ થશે ત્યારે છોતેર પોઈન્ટ પચાસ લાખ ચૂકવશે. જેને લઈને વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે મેડિકલની અંદર સ્નાતક વિદ્યાર્થીઓમાં જીએમઆરએસ તરફથી જે વધારો, તોતિંગ વધારો જેને કહી શકવામાં આવે છે, એનો અમે આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર સખત શબ્દોમાં એને વિરોધ કરીએ છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને એક વિનંતી કરી છે કે સાહેબ, આપની ડબલ એન્જિનની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે. જ્યારે સંવેદનશીલની વાતો હોય ત્યારે વિદ્યાર્થીઓ પ્રત્યે એક કૂણું વલણ હોવું જોઈએ. એની જગ્યાએ એમબીબીએસમાં ચૌદ લાખને બદલે, ચૌદ લાખ પંચોતેર લાખને બદલે જે ચોવીસ લાખ જેટલો વધારો કરવામાં આવ્યો છે, અસહ્ય વધારો છે. આ વધારો જોવામાં આવે તો સડસઠ ટકાથી લઈ અને ઇઠ્યા એંસી ટકા જેટલો વધારો છે, એનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. એક બાજુ આપણે વાત કરીએ છીએ કે ભણશે ગુજરાત, પણ જ્યારે જે ગરીબ અને મધ્યમ વર્ગનો મા બાપ જ્યારે પોતાના દીકરાને પેટે પાટા બાંધી અને ભણાવતો હોય છે, આવો તોતિંગ વધારો તમે કર્યો છે, એક સામાન્ય વ્યક્તિ ડૉક્ટરનું સ્વપ્ન ભૂલી જશે. માટે અમે તાત્કાલિક અસરથી આ વધારો પાછો ખેંચાય એના માટે આવેદનપત્ર આજે કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને આપવામાં આવેલ છે.